કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ ચારના હિન્દી વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, જો તમારે પરીક્ષાની અંદર ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ મેળવવા હોય અથવા તો સારામાં સારા માર્ક્સ મેળવવા હોય તો આ હિન્દી વિષયના અસાઇનમેન્ટનો અવશ્ય અભ્યાસ કરી લેજો, કારણ કે આગળના જે ગુજરાતી, ગણિત અને પર્યાવરણ વિષયના જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા તેમાંથી લગભગ પચાસ પચાસ ટકા જેટલા પ્રશ્નો જે છે તે આપણા અસાઇનમેન્ટમાંથી પૂછાયેલા છે. આવું શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રોના ફોન આવે છે તે લોકો કહે છે. તો જરૂરથી આપણા અસાઇનમેન્ટ જે છે તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે આપણે આ જે અસાઇનમેન્ટ છે તમારી બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિઓને આધારે તમારી એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર, પાઠ્યપુસ્તક અને તમારી જે સ્વ અધ્યયન પોથી છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે, જેથી મોટાભાગના પ્રશ્નો જે છે તે પરીક્ષામાં પૂછાવાની શક્યતા વધારે છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો. અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી આ અસાઇનમેન્ટ મેળવી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે આ ધોરણ ચારના હિન્દી વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે પ્રશ્નો કે ઉત્તર લીખીએ કિન્હી પાંચ, તો કુલ પાંચ પ્રશ્નો આપણને આપવામાં આવશે અને પાંચે પાંચ પ્રશ્નોના ઉત્તર આપણે લખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાત પ્રશ્નો આપણને દર્શાવેલા છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને જે બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે અને તે પીડીએફ તમારે જો વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ છે એ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તેમ પોતપોતાના વોટ્સઅપ નંબર ઉપર મેળવી લેવી, જેથી કરીને તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકો અને સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકો. આગળ તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર એકની અંદર કુલ ઘણા બધા પ્રશ્નો આપણે મૂકેલા છે, જેટલા કે પચીસ જેટલા પ્રશ્નો મૂકેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નિમ્નલિખિત અંકો કો શબ્દ મેં લીખીએ, જેના કુલ બે માર્ક્સ છે. બરાબર છે, તો આ રીતે અંકો જે છે એને શબ્દમાં લખવાના પૂછાઈ શકે. ત્યાર પછી કહ્યું છે કે નિમ્નલિખિત શબ્દો કો અંક મેં લીખીએ, તો શબ્દ આપણને આપેલા છે એને આપણે અંકમાં દર્શાવવાના છે. ત્યાર પછી કહ્યું છે કે ચિત્ર કે નીચે અંકો તથા શબ્દ મેં સંખ્યા લીખીએ, તો અહીંયા અંકની નીચે તમે જોઈ શકો છો, સોરી ચિત્ર આપણને આપેલા છે, ચિત્રની નીચે આપણે અંક અને સંખ્યા જે છે તે આપણે દર્શાવવાની છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નિમ્નલિખિત શબ્દ કા ઉપયોગ કરકે વાક્ય લીખીએ, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કુલ સોળ સત્તરથી લઈ અને પચીસ જેટલા પ્રશ્નો આપવામાં આવેલા છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે દિએ ગયે ચિત્ર કા પાંચ છ વાક્યો મેં ઉત્તર લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ચિત્ર ઉપરથી આપણને સવાલ જવાબ આપવામાં આવેલા છે. ચિત્ર ઉપરથી આપણે સવાલ જવાબ અહીંયા દર્શાવવાના રહેશે, એટલે કે ચિત્ર ઉપરથી આપણે પાંચ વાક્યો જે છે તે લખવાના છે. આ ઉપરાંત આગળની અધ્યયન નિષ્પત્તિમાં આપણને કહ્યું છે કે રેખાંકિત શબ્દો કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ, તો લિંગ પરિવર્તન કરવાનું પૂછાઈ શકે, જેના કુલ ત્રણ માર્ક છે, એટલે કે ત્રણ વાક્યો તમને પૂછાશે. આપણે પંદર જેટલા વાક્યો અહીંયા તમારી સાથે શેર કરેલા છે. ત્યાર પછી કહ્યું છે કે રેખાંકિત શબ્દ કા વચન પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ, તો વચન પરિવર્તન કરવાનું પણ આપણને અહીંયા પૂછાઈ શકે, અથવા તો વિરુદ્ધાર્થી અને સમાનાર્થી શબ્દો જે છે એ પ્રશ્ન નંબર છ આની અંદર પૂછાઈ શકે, જેના કુલ ત્રણ માર્ક છે. તો વિરુદ્ધાર્થી અથવા તો સમાનાર્થી શબ્દ લખી અને તેનો વાક્યમાં પ્રયોગ પણ કરવાનો છે, બરાબર. પ્રશ્ન નંબર છ બની અંદર આ રીતના વિરોધી શબ્દો પણ પૂછાઈ શકે, તો એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે. ત્રણ માર્ક્સની અંદર પૂછાવાના છે. તમે જોઈ શકો છો આપણે સત્યાવીસ જેટલા મૂકેલા છે. તો મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ છે તેના માટે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે અને અસાઇનમેન્ટ મુજબ બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે કે જેની અંદરથી પરીક્ષામાં મોટા ભાગના પ્રશ્નો પૂછાય છે, તો આવા અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલા છે, જે તમારી વાર્ષિક પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી, જેથી કરીને તમે તેનો સારામાં સારો અભ્યાસ કરી શકો. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત. અહીંયા કહ્યું છે કે નિમ્નલિખિત વર્ણો કા ઉપયોગ કરકે શબ્દ બતાવીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા અલગ અલગ શબ્દો આપણને આપેલા છે, બરાબર. એના ઉપરથી આપણે અક્ષરો જે આપેલા છે એના ઉપરથી આપણે શબ્દો બનાવવાના છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે. અંગ્રેજી વિષયનું જે તમારો આવતીકાલે જે પ્રશ્નપત્ર છે તો અંગ્રેજી વિષયના સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે મળીશું. જરૂરથી અંગ્રેજી વિષયની પીડીએફ પણ મેળવી લેજો અને તમારા દોસ્તો મિત્રો સુધી પણ આ વીડિયો અવશ્ય શેર કરજો.